Aravalli જિલ્લાના મોડાસા ખાતે પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીનું કાર્યાલયનું ઉદ્ઘાટન તારીખ 30/3/2025ના રોજ પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીના શ્રી શંકરસિંહ વાઘેલા બાપુ, પૂર્વ સીએમના હસ્તે પાર્ટી કાર્યાલય ચાલુ કરવામાં આવ્યું. ત્યાંથી સમર્થકો મોડાસા ટાઉન હોલ ખાતે એક સભા યોજાઈ, જેમાં શંકરસિંહ વાઘેલા બાપુ સાથે અરવલ્લી જિલ્લાના પાર્ટી પ્રમુખ શ્રી હર્ષદસિંહ રહેવર, પ્રદેશ પ્રભારી શ્રી હરેશભાઈ રાવલ અને શ્રી રિધિરાજસિંહ બાપુ, દાતા સ્ટેટ પ્રદેશ પ્રમુખ, મહિલા પ્રમુખ દીપાબેન જલારામ વાત્સલ્યના સેવાના અલકાબેન પંડ્યા, સામાજિક કાર્યકર સાથે હેતલબેન પંડ્યા અને અન્ય હોદ્દેદારો હાજર રહ્યા. બાપુએ કહ્યું, "મારો અવાજ મજબૂત કરો તો તમારો પ્રજા અને પત્રકારોનો અવાજ નહીં દબે." અગાઉ પ્રેસ રિપોર્ટર મીડિયાની કોન્ફરન્સ સર્કિટ હાઉસે યોજવામાં આવી. પાર્ટી કાર્યાલય ખાતે શંકરસિંહ વાઘેલા બાપુના હસ્તે પાર્ટી કાર્યાલય ચાલુ કરવામાં આવ્યું. Bureau chief Alkaben Pandya, Gujarat Crime News, Modasa.